નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજમાં માજી સૈનિક નદીમાં ગરકાવ થયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સાબરકાંઠાના પ્રાંતિજમાં માજી સૈનિક નદીમાં ગરકાવ થયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં માઠા ગામના માજી સૈનિક નદીમાં ગરકાવ થયા છે. તો ત્રેસઠ વર્ષીય રાઠોડ જવાનસિંહ ચેહરસિંહ નદીમાં ગરકાવ થયાથી ગરકાવ થવાની માહિતી મળ્યાથી દોડધામ મચી ગઈ છે. ગતરોજ બપોરે બાર વાગ્યે પગ લપસી જતા નદીના પ્રવાહમાં ગરકાવ થયા છે. તો પ્રાંતિજ અને હિંમતનગર ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ફાયર ટીમે ગેડ સોપરના ગન્નારા જોડેથી આજે ડેડબોડી બહાર કાઢી છે, જે અંતર્ગત માજી સૈનિકના મૃતદેહને તેમના વાલી વારસાને સોંપવામાં આવ્યો છે. તો ગામમાં આ ઘટનાને પગલે શોકની લાગણી છવાઈ ગઈ છે. માજી સૈનિકના અવસાનથી સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. Jitendra Solanki, Nation Plus News, Sabarkantha.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.